Welcome to desi mini vlog. આપનું હાર્દિક સ્વાગત છે. આપણા vlog માં આપણે જઈ રહ્યા છીએ ચંપકનગરના ગણપતિના દર્શન કરવા.
આપણે આવી ગયા ચંપકનગર ગણપતિના દર્શન કરવા. જોઈ લ્યો માહોલ, ફૂલ ટ્રાફિક ને ફૂલ ભરચક, એકદમ મેળા જેવો જ માહોલ છે. મેળામાં ચકેડી જોવા મળે, જોઈ લ્યો. આ એક જાતનો મેળો જ છે ને ગણપતિના દર્શન નો લાવો લેવાનો છે. રાતના 11 વાગ્યા, જોઈ લ્યો આટલો ટ્રાફિક છે તોય. માણસો હજી દર્શન કરવા જાય જ છે ને ઘણા માણસો પાછા મળે. જોઈ લ્યો રમકડા જડે, જોઈ લ્યો છોકરા રમકડા મળે. સોરી, આપણે ganeshchaturthi નું ભવ્ય થી ભવ્ય આયોજન કર્યું છે. અને આ મારો કલેજો ઈ બહુ મારું નાક કપાવે સમાજમાં, વાંધો જ મરવાનો છે આ તો.
આપણે
ચંપકનગર ગણપતિ ઉત્સવ ભવ્ય થી ભવ્ય, અતિ ભવ્ય આયોજન કરેલું. જોઈ લ્યો ડેકોરેશન, ગણપતિ બાપાનો પંડાલ જો.